જીવનમાંથી ભય કેવી રીતે દૂર કરવો? મિત્રો, આજની આ વાર્તા એક 2 જ મિનિટની વાર્તા હશે, પણ આ વાર્તા સાંભળ્યા પછી તમારો ભય ચોક્કસ દૂર થઈ જશે. એક ગામમાં વિજય નામનો યુવક રહેતો હતો. વિજય ખૂબ જ તે ચતુર અને કામદાર હતો, પણ તેને એક મોટો ખોટો માનસિક ભય હતો. તે અંધારાથી ભય પામતો. રાત પડે ત્યારે તે ઘરની બહાર જતો જ નહીં અને એ ઓરડામાં દીવો ચાલુ રાખ્યા વિના સૂઈ શકતો જ ન હતો, કારણ કે જો એક એવું કરે તો એના મનમાં અજબસી જ એક બીક લાગતી હતી અને આ ડર એને જીવવા નહોતો દેતો. હવે વિજયના પિતા જે છે એક સમજદાર અને પ્રેરણાદાયી વ્યક્તિ હતા. એક દિવસ તેમણે વિજયને કહ્યું, ભય એક એવી ચીજ છે જે મગજમાં જ જન્મે છે. જો તું એને સાથે લડીશ તો જ તું એને દૂર કરી શકીશ. એટલે વિજય થોડો જિજ્ઞાસુ બન્યો અને પૂછ્યું, પણ પિતાજી, મારે તે કેવી રીતે કરવું? કારણ કે ભયને આપણે આગળ વધવું ભયથી એ બી થોડું તકલીફ ભર્યું હોય છે અથવા એ આપણે કરી નથી શકતા હોતા. પરંતુ પિતાએ કહ્યું, તારે એ કરવું પડશે. એટલે પિતાએ એક કામ કહ્યું કે આજે રાત્રે તું મશાલ લઈને ગામની નજીકના જૂના વૃક્ષ સુધી જા. ત્યાં તને ભય લાગશે, પણ તું મશાલ બુઝવવા દેતો નહીં. વિજય થોડી ખચકાટ તો થઈ, પણ એ સાથે તૈયાર પણ થયો. રાત પડતા તે મશાલ લઈ નીકળ્યો. સૂરજ અસ્ત થઈ ચૂક્યો હતો અને રસ્તાઓ શાંત અને અંધકારમય હતા. વિજયને ભય લાગવાનો ચાલુ થઈ ગયો હતો. એનું હૃદય ધબકારા મારી રહ્યું હતું અને વિજયનો ડર વધી રહ્યો હતો. વિજયના હૃદયના ધબકારા તેજ થવા લાગ્યા, પણ તેણે હિંમત ના હારી અને તે જતો રહ્યો. થોડી વારમાં તે વૃક્ષ પાસે પહોંચ્યો પણ ખરા અને ત્યાં જોતાં જ તેને હળવાશ લાગવા લાગી. તે આશ્ચર્યચકિત થયો કે આખરે કાંઈ જ ભયજનક જ નહોતું. વિજયને એક વાત સમજાયું કે ભય આપણા મનનું ઉપજાવેલું છે. જ્યારે આપણે તેને ટકરાઈએ છીએ ત્યારે તે ઓગળી જાય છે. એટલે ભય જે વસ્તુ છે એ ખાલી મનનો એક વહેમ છે. તે દિવસથી વિજયે ભયનો સામનો કરવાનો સંકલ્પ કર્યો.
અને એના જીવનમાં કોઈ પણ ભય બાકી રહ્યો નહીં અને એ ખૂબ સારી રીતે જીવન જીવવા લાગ્યો. આ વાર્તા પરથી આપણને શું પાઠ મળ્યો મિત્રો? કે ભયને દૂર કરવાનું શ્રેષ્ઠ સાધન છે હિંમત અને મક્કમતા. જે ક્ષણે તમે ભયનો સામનો કરો છો તે જ ક્ષણે તમારો ભય ઘટવા માંડે છે અને તમે પણ જો આને અપનાવશો તમારા જીવનમાંથી ભય દૂર થઈ જશે. અને જો મિત્રો દર વખતેની જે વાર્તા સારી લાગી હોય અને વાત સાચી લાગી હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે તમારા સગા સંબંધી, તમારા મિત્રોને પણ મોકલજો, જેથી કરી એ પણ એમના જીવનનો ભય દૂર કરી શકે અને જીવનમાં ખૂબ ખૂબ આગળ વધે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.